મારો બેટો વેલો કેટલો મોટો છે, પણ કકોડા આયા જ નહીં. અને આયા છે તો ચોક ચોક જ આયા છે. શું કરવાનું?
હા,
હા,
શું કરે લે? એટલે
કશું નહીં યાર, મેં કીધું કંકોડા આયા તો ચટણી બનાવ લઉં કે થોડા.
લે તારે કંકુડો એ તેલ પીવા આ વેલા ના ફેર કોક પાડ્યું છે ને તો ખાઈ મારશે.
તો ખાઈ મારશે તો અમારું તમારે 5-5 વીઘા વધારે આવશે. વાત કરે છે તો આપણે બાપના છોકરા ચીલા?
તૈણ.
હા, તે આપણે જમીન ચીટલી?
તારી વીઘા.
આપણે તેના ભાગમાં ચીટલી આવે છે?
10 વીઘા.
અને હું મને કોક ખાઈ જાય તો તમારે વળી 5-5 વધારે આવશે વળી.
એટલે ભયા, અમારે જમીનની નહીં પડી, અમાર તો તારી પડી હે. લે તાર જમીન, તાર માર જમીન તાર નોમે કરી આલું.
ચાલ ચાલે.
એટલે ભયા, તો ખાલી વાત કરું છું.
બસ તાર તું શું યાર.
અને બધી વાત હવે પડતી મેલ.
હા,
હું જવરો બાજુના ગામમાં એના પૈસા લેવાના ને એટલે હું લઈને આવું.
હા, ઉવે તે
અને તું તમે તો ક્ષેત્રમાં ના જતા.
ચમ
એટલે નદી પોણી ચેટલું હેડે હેરું.
ચમ આટલા વરસાદમાં પાણી આવી ગયો?
અજ ને ચેટલું બે માસુડો પોણી જાય હેરું.
તો આજ તો ક્ષેત્રમાં છે ને દેખો
ક્ષેત્રમાં નહીં જવાનું. અને ભયો જોઈ ગયો.
એ તો ચોક આટલા ચોક જોયો છે.
અને ભયાન તો કહી દેજે કે ક્ષેત્ર હમું તો જાય નહીં.
હારું હારું, હું કહી દઈશ તો.
અને હું જઈને રે ને લેતા હું પૈસા, નકર પછી આજ નહીં જવું તો કાલ શું કહે ખબર? કાલ જઈશ એટલે તમે કાલ ના એટલે પૈસા મારા લઈ ગયા, એટલે આજ જવું જ પડશે મારે.
હારું જા.
હું જવું હો.
હારું હો.
આ ખેતરમાં કના જતા.
હારું.
અને ભયાને કહી દે તું પાહો.
હારું, તું એ ચોક જઈને મરકી તાર, મારે એટલી વધારે આવે. મારો બેટો પેલો પોઈન્ટ તણી જાય તો સૌથી સારું, ક્ષેત્રમાં જઈને તણી જાય તો સૌથી સારું. એટલી શાંતિ તો થઈ જાય મારે. અને તું એ ચોક દ્રક્ષી પડી જાય કુવામ, ખાબોચિયો ભરેલો એમો એમ બધી જ જમીન મારા ભાગમાં આવે. મારા બાપને કોઈ છોકરો નહીં હોતો એકે, અને મારા બાપને ભગવાને ત્રણ ત્રણ છોકરા આલ્યા. હું એકલો હોત તો સારું હતું, મારે તારી વીઘા ભાગમાં એકલા તો આવત.
આ સગન ભાઈ તો જોરા લે.
પેલા કોઠે
લે તો ભલા મને કો ખબર છે એટલું બધું પાણી છે લે.
તો પોણી શું કર્યું?
પાણીની મજાક ના કરાય યાર.
લે પોણીની મજાક નહીં, હું તો તારી મજાક કરું. આ પોણી શું કહેવાય? કશું ના કહેવાય લે.
એટલે તારા બા ખબર નહીં પડે તો લઈને જતું રે હારું.
લે શોખ જાતું માર તો પેલા કોઠે જાવું છે હવે.
અને તું ઈ કોણ શું લેવા જાય હવે? ઈ કોણ
ડબલે જવા.
હા તો એક કામ કર, તું આ ડબલું લઈ જાય પછી તું મારે ઘેરે ડબલું મેં જાય દેરું અને આને ચોક બહાર આવીને ચોક બહી જારો.
ના ભયા ના, તાર જાવું હોય તો તાર જા, હું તો પેલા કોઠે જ જઈશ. આવામાં બધા મન ના ફાવે, પેલી બાજુ જ જઈશ હું તો. તું કેતો તો હાલ અહીં હુહરો પડું પાહો.
ભલામણ અમે તો ભાઈ તમે હારું હારું કહો છો, અમે તો તમને
હારાનું નહીં કેવું હો, કોઈ તાર હારું કહેતું જ નહીં. હું જ જવું હો, માર તો ના ફાવે એટલામ.
હા તો હારું જો તો. એ હે મારું બધું મને લાગે આવ્યો ગયો. એ હે ગયો તે કાકા મને એને પૈસા દે ને મારા બેટું પાણી પૈસા તો ખબર માહે જલ્દી કાકા જાય.
અલે પોપટ ભાઈ,
હા વેલા ભાઈ,
અલે તમ પડી જાય એમ જોહરા લ્યા.
લે કોણ છે એટલે?
અલે વળી મારે બધું તમારે શાનું કામ છે લ્યા?
લે કોણ છે ત્યાં એટલે જાતો તો બાજુના ગામમાં.
સત જોહરન મારો બેટો હમણાં તમે બાજુના ગામમાં ખૂબ અડિયું કરો લ્યા.
એટલે તો કોણ છે એટલે કરવી પડે એડ્યું તો.
અમે તો જન્ના ગોડા એમ તમે કોઈ વાતો કરો છો ભલા મોણા, અમને બધી ખબર છે. તમે અહીંયા જોશો એમ પેલા પહેના પૈસા ના ધક્કા ખો પણ પેલો હાલતો નહીં ધણી ઉવે.
એટલે પૈસા લેવા જ ગયો તો તાણ. તમે ના ભ્યા પેલી ફેર આ દીધી તે 2000 ગોમ કે ઓમ કરીને તો મારે ધક્કા ના ખાવા પડો.
એ તો ભાઈ જો અમે કહેવત છે કે ગોમનો જોગી જોગટણ બહારનો બાવો મંત, એટલે અમે ગોમના અમે તમે કોઈ કદર ના કરો. અમે ઉવે બહારના જ હાલો.
એટલે પણ મન શું થયું,
ખાલી 2000 હારો કરીને તમે મને ભેના હાલે બોલો તે દાડ.
2000 હાથરથી બે તો મને દીધી જ ને તો હાલ મારે ધક્કા ના ખાવા પડો.
એટલે તમારા પૈસા પટી ગયા પોસ્ટ દાડા ભલા માણસ શું યાર.
એ તો પટી જ ગયો જ ને, પણ હવે તો ખાવા જ પડશે ને.
તમે તાર હવે ખો ધક્કાઈ ન કણો.
અને મને કાલે એમ કીધું તું કે કાલ આવજો, એટલે અત્યારે રેડી હવે
આજે પાછા જ આવશે એમને એમ ધોયા મુઠે
નહીં આવું, આજ તો લઈને જ આવીશ.
એવું એમ.
હા
એટલે તમે એક કામ કરો.
શું
એટલે મારું બેટું હું તમને કેવું ભૂલી જજો, પણ મારો બેટો તમને કહું કે ના કહું?
શું?
અલ્યા તમારે છે કોમ પૈસા બાજુના ગામમાં તમારે પૈસા લેવાના છે ને?
હા,
અલ્યા મારો આટું તોનો સરપંચ છે ગામનો યાર.
તમારે આટલું સરપંચ છે તો એટલે ભલા માણસ તમારે આટલું કહો કે યાર નહીં આલે મને પૈસા.
અલ્યા તો ભલા માણસ યાર, પણ કોઈ દાડો તમે મને વાત કરી?
બસ આજ વાત કરું તમારે આટલું ફોન.
આ તો મેં તો હોમેથી કીધું ભલા માણસ, નક તમે તો મારથી છુપાવતા હતા કે ના ના હું તો એમને એમ જાઉં છું.
એટલે પણ વેલા ભાઈ શરમ આવતી તમને ભે નથી આલી એટલે 2000 બદલે ભે તમને ના આલી ને હવે ધક્કા ઉપર શરમ ના આવે?
તમે તારે એક કામ કરો, અહીંયા કણ જાજો તો બાજુના ગામમાં અને અહીંયા જઈને કહેવાનું કે પેલા હરદેવ ભાઈ રહ્યા એને ખર્ચો છે, સરપંચનું ઘર બતાવશે, તમને માર ન માલજો કે મને વેલા ભાઈએ કીધું છે અને એ મારા તમને ખાલી નોમ લે છે એટલે ઓળખી જશે તરત જ.
હા, પૈસા ચાલ દે ને અહીંયાથી.
અરે ઈરા કે છે ને હંગાત આવશે ને બોલશે ને ઠપકો ને પૈસા લાવે છે ભલા માણસ, શું વાત કરો?
સારું, અને તોય તમે ફોન કરીને કહેજો કે અમારા ગામના એક ડોહબા આવે અહીંયા હંગાત જાજો.
અલા મારા આઠડું તો અહીંયા ગોમમાં પડી પડી વાટે, પડી પડી વાટે બોલો.
સારું તો હું જઉં,
હા તમે હળો, મારે એટલો આવું છે ગોમમાં જાણો.
હેડો.
મારું બેટું હાલતું નહીં, શું કરવાનું? કોક આવ્યું હોત તો સારું હતું.
અલે આ મગન ભાઈ, આ મગન ભાઈ, આ તો જો જતો રે પડે.
શું થયું લે? શું થયું? કોણ થયું?
એટલે તમાર થઈ રહી રહ્યો પાણી ડુબાણો.
ઉવે હારું કર્યું.
હે,
લે આ લે ચોકન બોલો.
એટલે આપણી નદી નહીં આવી ખાબુચા ખાબુચા નહીં રહ્યો, એમાં ઉતરે મારા બેટો બસો ગત ઉપર આવ્યો નહીં.
ઉવે ઉવે ના હોય, સાચું કોણ?
હું જ ને એટલે સાચું કહું છું લે.
તાર હું ભગવાન આટલી અરજ કરી હોત તો મારા ભગવાને મારી અરજ વાપરી લીધી. હાલ તો આપણે ઘા ઘા જઈએ. પેલા મને આટલું ટોકું હટાવું રાખજો.
એટલે તમારે ટોકાની પડી કે તમારા ભાઈની પડી છે?
એટલે પણ આટલું ટોકું હટાઈ જઈએ આપણે બે.
એટલે હેડો જલ્દી લે હેડો.
લ્યા, મારું બેટું મારે જવું પડશે ને ક્યારે મારો બેટો આખા ગામમાં મને સાવા કરશે, પણ કોઈને કહેવા દેવું નહીં. એ જઈને ખાટી ખોટી ખોટી એક્ટિંગ કરવી છે મારે. હડો હડો તાર.
હેડો લે, આપણે વેલા ભાઈ નહીં લે, વેલા ભાઈ કો લે.
એટલે કશે નહીં કેવું, મારા ભાઈને કાઢવા માટે હું એકલો કાઢી છું તું ખાલી.
અલા ના લે, વેલા ભાઈ ક્યાં ઉપર છે લે, હેડો.
ચોકો મારા ભાઈ.
તમાર ભાઈ અંદર જો પસ્તો ગતું ઉપર આજ નહીં.
એ મને તો તરતા નહીં આવડતું, હું શું કરું? એ ભયા, એ ભયા, તારા વગર જમીનમાં કોણ ભાગ માગશે? એ ભયા, એ ભયા, મારે 10 વીઘા આવતી હતી પાકમાં, એવી 15 આવશે.
લે તું તાર ભાઈ મારો વિડિયો કલે કાઢવા.
અલ્યા મંગા ભાઈ, હું મારા ભાઈને કાઢવા બેઠો છું. અલ્યા મંગા ભાઈ, તમે અંદર પડો.
ઓ તારી મને મારવા બેઠો હતો
અલ્યા મંગા ભાઈ, મને તરત નથી આવડતું લે,
તો મને તો આવડતું.
તો હવે શું કરશો લે?
તો હું તો તને શું કહેતો હતો કે આપણે હા ગામને બોલાય કાઢું.
પણ હવે શું કરું?
હવે આપણે બોલાવતા હેડો.
મારું બેટું બાજુના ગામમાં ગયો અને વિલા નાટનું નામ લીધું ને તો તરત મને ઘર બતાવી દીધું. અને પછી હું અહીંયા ઘરે ગયો તો મને ચા પાણી કરાયા અને ખાવા ખવડાવ્યું. અને પછી મેં કીધું કે મારા ઠેકાણે પૈસા લેવાના હે, તે ઠેઠ મારા હંગા થઈને પૈસા લેવડાયા. પણ જો મારું બેટું આ વાત મેં પેલા વેલા ભાઈને કરી હોત ને તો મારા 100 મિલન ત્રણ જોડી સંપલ ના ખાઈ ગયો. પૈસા પડતા પડતા મારા ત્રણ જોડી સંપલ ખાઈ ગયો.
એટલે પોપટ કાકા,
હા બેટી,
વચ્ચે ફોલો છો?
કેમ ના ફરું? ગામમાં કોઈ નવા જૂનું થયું હે?
એટલે આ ના થવાનું થઈ ગયું, તમને ખબર નહીં?
શું ના થવાનું થઈ ગયું?
આ તમારા શેતાની વાત નહીં પેલી, એ તમારા ભાઈ દુબઈ ગયા છે.
હા, એટલે શું મસ્કરી કરે હે? નેના મુઢે લપ લપ ના થાય ને, હમણાં ભાજી નાખ્યું પરું પાહું.
એટલે હાચું કહું, મારી માની છોકરા નહીં તો એને બધા ગાંઠવા ગયા છે. જો તમે ઓ હાચું કહું છું.
સાચું કે લે તું? અંજુ પછી આ વાત જૂઠી નહીં તો પાહું માર્યો હો.
તમે તારે તમાર આ બે લાફા મેલજો તમે તારે. જો ખોટી વાત હોય ને તો બે લાફા મેલજો ભાઈ, પણ હાચી વાત બધા ગાંઠવા ગયા, તમે તાર જો જલ્દી.
તાર કા હારું
હું હાચું કહું છું,
સાચું બોલે હે? જૂઠું ના બોલતો ને, તાર કાકો છે ને તોય મારે પાહો.
તું નથી કેતો પૈસા આપ, તમારે હાથ જોડું, તમે જો એમ કઉ છું.
હારું હું જઉં.
એ હાલું જો.
અલ્યા મંગા ભાઈ, કડીક બેહો, મારો ભાઈ બહાર નીકળો તો આપણે બહાર કાઢીએ.
એ જોશે ભયો, ભયો જોશે.
અલ્યા ભયા, જો ભયો તો જ્યો. એ ભયા, અલ્યા ભયો તો જ્યો વગર ભાડે.
અરે ભગવાને તારું તું થયું લે.
અલ્યા ગા મુઢા, તું આટલે બૈરે પણ ભયા કાઢવા ચમ ના જો.
અલ્યા ભયા, મને ગતાડતા નહીં આવડતું.
લે લે, જે થાય તું થઈ ગયું લે.
અલ્યા ભયા, તું જા ભયા, ભયા ગાલ.
અલ્યા ભયા, મને તરતા નહીં આવડતું. લે ભયા, હું જગ્યા કરું, તું જા.
અલ્યા ભયા, મને તરતા નહીં આવડતું.
લે ભયા, હું તારો હાથ પકડું, તું જા અંદર.
લે ભયા,
તું અંદર જા, તું અંદર જા એટલે હું તારો હાથ છોડી મેલું એટલે તું એ જાય, એટલે તરીએ તરી મારા એકલાના ભાગમાં આવે.
એ ભયા, તું ખેંચ મારે હે.
અલ્યા ભયા જા.
ના ભયા, તું ખેંચ મારે હે.
તો ભયા આપણો, ભયા આપણો ડિયા.
લે હવે રોડો લે.
લા ભયા, તારો હાથ પકડું, તું જા.
ભયા તું ખમતો છો, તારે કશી નહીં થાય, જા ભયા.
અલે અલે, જે થાય તું થઈ ગયું યાર.
મંગા ભાઈ, હું શું કરું? એ ભયા, કાંટો થઈ ગયો ભયા, અંદર જા ભયા.
એ ભયા, તું જા ભયા.
ભયા કાંટો થઈ જા ભયા.
અલ્યા ભયા, મને તરતા નહીં આવડતું.
હવે રો ના,
એ ભયા,
હવે સોનારો લે, સોનારો. રસની પકડે તારું નહીં ખરું.
અરે મંગા ભાઈ, આ તો ભગવાનના દારૂ નહીં, આ તો મારા દારૂ જુસે.
લ્યા કા મોટા, આવું બોલતો તારી જીભ ચમ નહીં કપાઈ જાતી.
અલે એ, અલે એ, શું થયું લ્યા? એ લ્યા,
અલ્યા વેલા ભાઈ, મારો ભાઈ ગયો.
અલે પણ ભલા માણસો તમે એ મને આમ કહેવો તો આબુ તું લ્યા, મને તો છોકરાને કીધું યાર.
અલ્યા વેલા ભાઈ, અમારા ભાગમાં 10 10 આવશે, તે હવે 15 15 વીઘા આવશે.
તારું ભલું થાય તને, મને જમીનની પડી, જમીનની બોલો લે. એ અલે આ ભાઈની પડી હોય, જમીનની પડી હોય લ્યા.
અલ્યા
અલે મને ઉતર્યું કે નહીં કોઈ લ્યા?
કોઈને ઉતર્યું પણ વેલા ભાઈ, ઓને ભાઈની નહીં પડી, ઓને જમીનની પડી હે.
અલે એ તો ખબર છે, દેખાય છે સોખન તો એ કમ કરો તમે લ્યા. તમે અંદર કઈ ઉતરશે તમે લે?
ના અલ્યા વેલા ભાઈ, બીક લાગે, ખેંચ મારે હે.
અલે એક કામ કરો, તમે હાથ પકડ લે, હું ઉતરી લ્યો. શું કરું કોણ હવે?
લાવ લાવ,
એક કામ કરો.
ભયા તું અંદર જા પેલા.
અલે ના લે, એક કામ કર ભયા, તું મોરે કોનો વિશ્વાસ ના કરે ભયા, તો મને છોડી મેલો ભયા.
ઊભા લઈ લો ભાઈ ઓને.
અલ્યા પેલા ભાઈ પડે.
ના ભયા, તારી વાતે મારે છોકરા રબડી જાય. તું હવે કરે તો ના લાગે કરે.
અલ્યા પેલા ભાઈ, બીક લાગે પડે. અલ્યા પેલા ભાઈ, બીક લાગે છે.
પકડ લે, પેલો હાથ પકડ લે, લે પકડ લે, બાબા
જા લે,
અલ્યા રેવા દો.
લે, આમ આવો લે,
જા લે, અંદર જા.
અલ્યા પેલા ભાઈ, બીક લાગે છે.
આવો લે.
લે ભયા, શું કરો ને હોય?
લે ભયા, તું બાજી કા દેખ લે, તું ડૂબીને તો ગયો હે?
શું ડૂબી ગયો?
તું ડૂબીને તો ગયો યાર અંદરથી.
શું ડૂબાણું?
તું નતો ડૂબેલો લે.
લે હું તો ડબલે જ આવવા ગયો છું.
ઓહ તારું ભલું થાય, હમણાં તારી વાતે મારો છોકરો રબડી પડે બોલે મને. મને તરતા નહીં આવડતે, હું તારા હડકરી મોય પડવા જતો તો લે.
તું ડૂબે પીમાં કરે તો ગયો લે.
લે પણ હું શું લે ડૂબાઉ? લે હું તો ડબલે જ.
પણ ચોથી રો ડુબાણા લુકડા જો કા કોરા જો, હો હો, આજે તો હુક્કર લુકડા પહેર છે લે.
ઉવે
શું પડ્યો છે
અલ્યા
તમે ચાને કીધું માં ડૂબાણ?
અંદર?
કેમ તે મંગલે આવી મજા કરી લ્યા?
અલે મન તો લાગ્યું અંદર ખાબુ જઈને પાઈ જરો.
લે પણ હું તો ખાલી આટલા એમને એમ આ મંગો ભાઈ કહેતો હતો ને લે ના જાત, ખાલી આ એમ એને હંગાત મજાક કરી આટલે ગયો તો.
અલે વેલા ભાઈ, અલે વેલા ભાઈ,
મજાક કરી હતી તો બસમાં યા પીમાં ખાલી આપણે ક્ષેત્રમાં જતા.
અલે વેલા ભાઈ,
ઓ તારું ભલું થાય. જો કારે હજી ક્ષેત્રમાં મેલે લ્યા, જો કાલે એ તને ભઈની પડી છે એટલે તને જમીન નહીં લે, આ જમીન હારું બોલાવે, ભઈ મારી નાખે એમ છે બોલા રે.
ઓએ વેલા ભાઈ, ઓને જમીન બદલે થઈને તો મને બે ભાઈને મારવા ફરે હાયરો.
એ વેલા ભાઈ,
અલ્યા ભલા મોણા, તું એ વિચાર કર કે કહેવત છે ખબર હે કે ભઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, અને જેના મા બાપ મરે એના ચારે દિશાના વાયરા વાય. અને ભલા મોણા તું લે જમીનની વાતો કર, જમીન હારું કરીને તું ભઈ મારો બેઠો એમ લે.
ઓએ
એટલે વેલા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ બસ, હું કદી નહીં કરું.
બસ તારું ભલું થાય.
પ્રાર્થના કશું થયું નહીં, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, હું કદી નહીં કરું.
હારું હારું, હવે ઈ તો હવે તું તો સુધરી ગયો ને, આ થયું સારું થયું છે, તારી તો શું ઉઘડી ગઈ ને.
આવું ના કરાય ભલા મોણા. આમ ભઈ હારું તો ભલા મોણા, અરે આ તો કોઈ નહીં ઓના કરતા દરિયો હોય તો મોય પડો, સમજ્યા?
ઓએ
મારી ભૂલ થઈ ગઈ
અરે ભાઈ ભેગા આપણે જતા રહ્યા, પણ ભલા મોણા ભાઈ અંદર પડે, આપણે પડ્યા વગર રહેતા છે અંદર.
અલા વેલા ભાઈ, હું જોવા મને તરતા નતો આવડતું તોય પણ હું અંદર જોઉં નાયરો હાથ છોડી મેલે.
વાત સાચી છે. અરે ખરેખર મારા બેટા હમણાં આ તો બચી ગયો, પણ તું હમણાં જો તમને અને આર્યો ખરેખર છોડી મેલે બોલ આર્યો.
ઓએ ઓએ એટલે હું નતો જો પછી.
વેલા ભાઈ, મારી ઓછો હવે ઉગડી ગઈ, હું આવું કદી નહીં કરું,
ભલા મોણા તો જેને ભાઈ નહીં એને પૂછી આવો. ઓએ હવે આજથી કદી આવું કરશો લે?
ના કદી નહીં કરું હવે.
આટલા કદી તું મજાક કરીશ લે?
હું તો કોઈ દાડો નહીં કર્યો, આ તો ખાલી એમને મારો મંગો ભાઈ મજાક વાળા છે ને એટલે મજાક કરી હતી ને હું નતો.
પણ આવી મજાક ના કરાય.
અલે મન મન વેલા ભાઈ લે ખાબુ જઈને પાઈ જયો તો હું તમારે ઓયન મુ ઓયન ભાઈ મુ ક્યાં ગયો?
અલ્યા એ તો ભગવાન ભાદરા કરે આપણા, તે તને કોઈ થયું ના કે.
અને ઓએ વેલા ભાઈ, અને તમે અંદર ઉતરતા એટલી ઘડા મારો ભાઈ આવતો રહે ને તમે તણાઈ જોત.
સારું કર્યું કો તારે. લે હડો હવે ઘરે હવે.
હડો.
લહડો.
અને હું તો સંપલ તોડી રહ્યો તોડવામ ને તોડવામ. હા સરિયત હા.